નમસ્કાર. ગુજરાત સરકારમાં નોકરીની રાહ જોઈ રહેલા એન્જિનિયર ઉમેદવારો માટે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે નોકરીના દરવાજા ખોલ્યા છે. Gsssb દ્વારા રાજ્ય સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ હસ્તકના કમિશ્નર મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેટરની કચેરી હેઠળના મ્યુનિસિપલ ઇજનેર શ્રી વર્ગ 3ની કુલ 60 જગ્યાઓ માટે ભરતીનું નોટિફિકેશન બહાર પાડ્યું છે. આ પોસ્ટ ઉપર યોગ્ય ઉમેદવારો પસંદ કરવા માટે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઓનલાઈન અરજી મંગાવે છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી અંતર્ગત મ્યુનિસિપલ ઇજનેર વર્ગ 3ની પોસ્ટની વિગતો, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ સહિતની માહિતી આ વિડીયોમાં તમને જોવા મળશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા કચેરી કમિશ્નર મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેટરની કચેરી દ્વારા મ્યુનિસિપલ ઇજનેર વર્ગ 3ની કુલ 60 જગ્યાઓ માટેની આ ભરતી છે. તેમની વયમર્યાદા 18 વર્ષથી લઈ અને 33 વર્ષની રાખેલી છે. તેમજ તમારે એપ્લિકેશન ઓનલાઈન એપ્લિકેશન કરવાની છે. તેમજ અરજી કરવાની શરૂઆતની તારીખ 1 સપ્ટેમ્બર 2025થી 15 સપ્ટેમ્બર 2025 સુધી રાખવામાં આવેલી છે. તેમજ અરજી તમારે ojas.gujarat.government.inની વેબસાઇટ ઉપરથી કરવાની રહેશે અને તેમાં માંગેલી માહિતી ભરી અને ફોર્મ તમારે સબમિટ કરવાનું છે અને એની એક કોપી કાઢી લેવાની છે, જે તમને પરીક્ષા દેતી વખતે મદદમાં આવે, કામ લાગે. વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરો અને વિડીયોને લાઈક કરો. મળીશું નવા વિડીયોમાં. આભાર.